બોટાદ જિલ્લામાં અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં એકસઠ જેટલા લોકો સાથે થયેલી ઓનલાઈન છેતરપિંડીના પગલે પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે. બોટાદ પોલીસે સાયબર ક્રાઇમને લઈને માહિતી આપી હતી કે એકસઠ જેટલા લોકો સાથે કુલ અઠ્યાવીસ પોઈન્ટ સુડતાલીસ લાખનું ઓનલાઈન ફ્રોડ થયું હતું, જેને લઈને સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે તે પૈકી ઓગણીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખ રકમ પરત અપાવવામાં સફળતા મેળવી છે, જેથી ભોગ બનનારે બોટાદ સાયબર ક્રાઇમ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
કોઈ પૈસા મફતમાં મળતા નથી, કામ કરવું પડે છે તો જ પૈસા મળે છે. આવી પાસેથી એટલે આવી કોઈ પણ ખોટી બેંક ક્યારે કોઈ દિવસ તમારી માહિતી માંગતી નથી, કોઈ દિવસ કોઈ આ ડિજિટલ એરેસ્ટની સિસ્ટમ બનતી નથી. એટલે આવા બધામાં કોઈમાં ભરા
સાહેબ આવી ગયા.
ભાઈ, આમના સંપર્ક લઈને એમના સરપંચના કોન્ટેક્ટ કરીને સાયબર.
ઈશ્વરભાઈ ઉગામેડી.
કયું ગામ? ઈશ્વરભાઈ, તમે ઓનલાઈન જે સાયબર ક્રાઇમ છે એનો ભોગ બન્યા છો, તો તમે કેટલા રૂપિયાના ગુમાવ્યા હતા, કેટલા પરત આવ્યા છે, શું કહેશો?
હમ હા, તેને પછી ગુમાવ્યા હતા અને બેને નેવું પરત આવ્યા છે. સાયબર ક્રાઇમની ટીમે ખૂબ મહેનતને લઈને પરત અપાયા છે.
શેની અંદર તમે આ પૈસા ફ્રોડમાં આવી ગયા હતા?
ઓનલાઈન પાર્ટ પાર્ટ ટાઈમ જોબને ફ્રોડમાં
અચ્છા, એટલે જોબને જે હા, અન્ય લોકોને શું કહેવા માગો છો?
લાલે લાલચમાં અન્ય લોકો કહું છું, આવી કોઈ ઓનલાઈન જોબ કે ફ્રોડમાં કોઈ ફસાશો નહીં અને કે આ તમારા પૈસા સુરક્ષિત છે અને સાચવી રાખો એમ.
મહેશભાઈ ભરતભાઈ સાકરિયા, અલમપર.
કયું ગામ? તમે આ સાયબર ક્રાઇમનો ભોગ બન્યા છો, ફ્રોડમાં આવી ગયા, કેટલા રૂપિયા તમે ગુમાવ્યા?
હમ એક લાખ ને ઓગણએંસી હજાર.
બરોબર, પછી શું કર્યું તમે?
પછી સાયબર ક્રાઇમ એકસો ને ત્રીસ ત્રીસ નંબરમાં ઓગણ હા ઓગણીસો ત્રીસમાં મેં ફોન કરીને કમ્પ્લેન જાહેર કરી તો બોટાદમાંથી બોટાદ સાયબર ક્રાઇમમાંથી ફોન આવ્યો ને કમ્પ્લેન કીધું એટલે આવ્યો.
હા, હમ પરત કેટલા પૈસા મળ્યા?
પરત પરત એટલે પરત છેતાલીસ હજાર રૂપિયા પરત મળ્યા છે.
મારું નામ અનિલ હરિપરા છે, ગામ બોટાદ. મારે વોટ્સએપના માધ્યમથી ઓનલાઈન વીસ હજારનો ફ્રોડ થયેલો, તો મેં તરત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ડાયલ કરેલો અને કમ્પ્લેન ઓનલાઈન રજિસ્ટર કરાવેલી. પછી મને બોટાદ સાયબર ક્રાઇમમાંથી ફોન આવેલો અને એ લોકોએ મને જબાની દેવા માટે બોલાવેલો. પછી મેં મારી માહિતી આપતા એ લોકોએ મારા જે પૈસા ગયેલા હતા સામેના અકાઉન્ટમાં એને લિયન કરીને ફ્રીઝ કર્યા અને પછી કોર્ટની કાર્યવાહીના માધ્યમથી મને મારા પૈસા વીસ હજાર રૂપિયા પરત મળેલ છે. તો હું પીઆઈ જેજી ચૌધરી સાહેબ અને એની ટીમનો ખૂબ ખૂબ આભારી છું.